Narmada જિલ્લાના ડેડિયાપાડાની એક સગીરાને રાજપીપળાના એક વિધર્મી યુવાને પોતાની પ્રેમજાળમાં ફસાવી હતી. આ દરમિયાન સગીરા ગત વર્ષે 29મી માર્ચના રોજ ધોરણ 12ની બોર્ડની પરીક્ષા આપવા ગઈ હતી, ત્યારે રાજપીપળાના વિધર્મી યુવાને તેણીને બોર્ડની પરીક્ષાનું છેલ્લું પેપર આપવા નહીં દઈ લગ્ન કરવાની લાલચ આપી અપહરણ કરીને લઈ ગયો હતો, જ્યાં તેની સાથે અવારનવાર દુષ્કર્મ આચર્યું હતું. આ સાથે જ આરોપીના પિતાએ પણ તેની સાથે શરીરના અલગ અલગ ભાગે છેડછાડ કરી હતી. જે બાદ સગીરાને જાણ થઈ હતી કે તે વિધર્મી છે અને તે પરિણીત હોવા સાથે એક પુત્રીનો બાપ પણ છે. જે બાદ ડેડિયાપાડા પોલીસ મથકે બંને આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી, જેનો કેસ Narmada જિલ્લા એડિશનલ સેશન્સ કોર્ટમાં ચાલી જતા ફરિયાદી તરફે જિલ્લા મુખ્ય સરકારી વકીલની ધારદાર દલીલોને ધ્યાને લઈ આ કામના મુખ્ય આરોપી એવા વિધર્મી યુવાનને 10 વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા 17,000 દંડ તેમજ સગીરા સાથે અડપલા કરનાર આરોપીના પિતાને પણ 3 વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા 6,000ના દંડની સજા ફરમાવી સમાજમાં દાખલો બેસાડતો ચુકાદો આપ્યો હતો. આ ઉપરાંત નામદાર કોર્ટે ભોગ બનનાર સગીર વયની દીકરીને રૂપિયા 50,000 ચૂકવવા હુકમ કર્યો છે. જો કે આ વિધર્મી યુવાને નાંદોદની અન્ય યુવતીને પણ હિન્દુ તરીકે પોતાની ઓળખ આપી શિકાર બનાવી હોવાનું પણ પોલીસ તપાસમાં બહાર આવ્યું છે.
આજના ચુકાદામાં પોસ્કો એક્ટ હેઠળ સજા કરેલી છે, જેમાં ઇમ્તિયાઝ શબ્બીર પઠાણ, શબ્બીર ખાન પઠાણ, જે પોતે મુસ્લિમ યુવક હતો અને હિન્દુ નામ ધારણ કરીને એને બે છોકરીઓ સાથે બળાત્કાર કરેલો છે. જેમાં એ 10 વર્ષ પહેલાં એક નાદોદ તાલુકાના ગામની છોકરી સાથે પ્રેમ સંબંધ બાંધીને પ્રેમ લગ્ન કરેલા અને હાલમાં એની પાસે 7 વર્ષની બાળકી પણ થયેલી. ત્યાર પછી એ ભાવિનના નામથી એ પોતે ઓળખાયેલો હતો અને ભાવિન છું એમ કરીને એની સાથે પ્રેમ સંબંધ બનેલા. બાળકીને છોડીને, તરછોડીને, એને પત્નીને તરછોડીને એને પછી ડેડિયાપાડા તરફની એક યુવતી સાથે પ્રેમ સંબંધ બાંધેલા અને એમાં એને ન્યૂડ વિડીયો એની સાથે બનાવેલો અને વિડીયોમાં એને વાયરલ કરવાની ધમકી આપીને એની સાથે અવારનવાર શારીરિક સંબંધ બાંધેલા. ત્યાર પછી ધોરણ 12ની પરીક્ષામાં એને છેલ્લા પેપરના દિવસે એની સાથે ભાગી ગયેલો અને ભાગ્યા બાદ એને આ રીતે અવારનવાર અલગ અલગ જગ્યાએ શારીરિક સંબંધ બાંધેલા. પછી એ છોકરીને એનો ઠેલામાં એનું એલસી કાર્ડ જોતા, એલસી જોતા એમાં ઇમ્તિયાઝ પઠાણ નામ નીકળતા એ તરત ચોંકી ગયેલી કે આ તો મુસ્લિમ યુવક છે. ત્યાર પછી તરત એ ભાગીને એના પિતા પાસે ગઈને પિતા દ્વારા એને ફરિયાદ કરવામાં આવેલી. એ કેસ અહીંયા આગળ ચાલી જતા પોસ્કો એક્ટ 6 મુજબ એને સજા કરવામાં આવી છે. આરોપી નંબર 1 જે પોતે યુવક હતો એને 10 વર્ષની સજા અને 2 નંબરમાં એના પિતા જે મદદગારી કરતા હતા એને 3 વર્ષની સજા કરવામાં આવી.